તો ફર્સ્ટ ઓફ ઓલ તો સર, આ ક્વેશ્ચન થઈ રહ્યો છે કે હવે આ પેટર્ન આ લોકોએ ચેન્જ કરી દીધું છે, તો હવે જીએસનું ઇમ્પોર્ટન્સ વધી ગયું છે કે જીએસના ત્રણ પેપર છે ને એક એસેનો પેપર છે, લેંગ્વેજ તો ક્વોલિફાઈ કરી દીધું છે, તો શું લેંગ્વેજને એકદમ છોડી દેવું જોઈએ કે ક્વોલિફાઈંગ માર્ક્સ લેવા માટે બી આપણે લેંગ્વેજને પ્રિપેર તો કરવું પડશે એક વખત?
હા, ના, લેંગ્વેજ પ્રિપેર કરવી જોઈએ, કેમ કે જેમ કે સાયન્સ બેકગ્રાઉન્ડમાંથી સ્ટુડન્ટ આવતા હોય છે, તો એના કારણે ઘણા સમયથી આપણે માતૃભાષાથી ઘણીવાર છૂટી ગયા હોઈએ છીએ, કે ઘણીવાર તમારું આખું ગ્રેજ્યુએશન ઇંગ્લિશમાં જ જતું રહ્યું હોય. તમે જેમ કે હું નવોદયમાંથી ભણ્યો તો ઘણું ઇંગ્લિશ મીડિયમમાં તમે શિફ્ટ થઈ ગયા હોવ છો. તો એના કારણે જે બેઝિક છે, જે પેટર્ન આપી છે, એ પેટર્નને તો તમારે ફોલો કરવાની જ છે, કે જે ક્વોલિફાઈંગ છે તો આપણે એકદમ ના મૂકી શકીએ. ક્વોલિફાઈંગ છે તો પણ એને પણ રોલ યુપીએસસીમાં પણ આપણે ઘણીવાર જોઈએ છીએ કે ક્વોલિફાઈંગ પેપર હોવા છતાં લેંગ્વેજમાં ઘણા લોકો નીકળી જતા હોય છે.
નીકળી જાય, યસ.
તો કોઈ પણ વસ્તુને લાઇટલી તો ના લેવી જોઈએ જ્યાં સુધી આપણને કોન્ફિડન્સ નથી કે હું આમાં કરી નાખીશ. જો એકવાર કોન્ફિડન્સ આવી જાય તો હવે તમારે જીએસ બાજુ શિફ્ટ કરવાની જરૂર છે. અને જીએસ એવો વિષય છે જે પહેલાં પણ ઘણા લોકો છે કે જીએસના બેઝ ઉપર પણ જૂની GPSC clear કરેલી છે.
yes, exam pass કરી છે, યસ.
જેમને જીએસની પકડ હોય એ લોકો કરી લેતા હોય છે. તો પણ હવે તો આખી ગેમ ચેન્જ થઈ જશે. તો હવે ક્વોલિટીની સાથે સાથે ક્વોન્ટિટી બંને મેટર કરશે, કેમ કે તમારે 50 પેજ ભરવાના થાય 3 કલાકમાં. હાલ સુધી આપણે 30 પ્રશ્નો, 30 પેજ ભરવાના ટેવાયેલા હોઈએ છીએ. તો એના કારણે ક્વોલિટીની સાથે સાથે ક્વોન્ટિટી બંને મેટર કરશે. એટલે હવે તમારે લેંગ્વેજને છોડી ના શકો. આન્સર રાઇટિંગને તમારે આ તમારો આધાર બનાવવો પડશે, તમારે એના ડેલી વળગી રહેવું પડશે અને સાથે સાથે જીએસ હવે સ્ટ્રોંગ થઈ ગયું છે.
તો વિદ્યાર્થી મિત્રો, જેમ સર કહી રહ્યા છે કે લેંગ્વેજ આપને બી ખબર છે, યુપીએસસીમાં ક્વોલિફાઈંગ હોય છે ઇંગ્લિશ, બટ એ ઇંગ્લિશમાં જ શું થઈ જાઓ છો આપ? નાપાસ થઈ જાઓ છો, તો બીજા પેપર ચેક બી નતા થતા, રાઈટ? આવું બી પ્રોબ્લેમ યુપીએસસીના એસ્પિરન્ટે ફેસ કર્યો છે. આપને ત્યાં બી બે લેંગ્વેજ ક્વોલિફાઈંગ છે, તો આપ એને બહુ લાઇટલી ના લેતા, એટલીસ્ટ આપ ક્વોલિફાઈ કરી શકો, રાઈટ? એટલું તો આપને પ્રિપેર કરવું જોઈએ. અને એની સાથે સાથે આપ લેંગ્વેજ જો પ્રિપેર કરો છો તો ખાલી એવું નથી કે લેંગ્વેજના માર્કમાં એનું એજ છે, રાઈટ? આપ એસે લખશો તો એસેમાં બી તમારું શું રહેશે કે જે એક્સપ્રેશન છે એ સારું આવશે. ઇવન જીએસના પેપરમાં બી આપ સારું રાઇટિંગ કરી શકશો, ઓછા વર્ડમાં વધારે એક્સપ્રેસ કરી શકશો, રાઈટ? તો લેંગ્વેજ ક્યાંક ને ક્યાંક આપ બેલેન્સ અપ્રોચથી ચાલો, રાઈટ? એ સર કહી રહ્યા છે કે આપ એ રીતે આપ એને શું કરો, મેનેજ કરો.